આ તો કલર લઈને આવી છું, કોઈ ધુલાડી રમવા વાળો આવે ને એટલે ધુલાડી રમાડી જ નાખવું છે. ગતું લેવું નહીં. ગમે એ આવે, ડોહો આવે કે ગમે તે આવે, કલર કલર કઈ નાખવો છે. આ તો કલર આજે લઈને આવી ધુલાડીને. આ તો આમ ગતું છોડવા નહીં, જે આવે એને ધુલાડી જ રમવાનું છે. ધુલાડી આવી છે 12 મહિને. અસલ અસલ કલર એવા કરવા છે. આ તો કલર કલર કઈ નાખું, કોઈ આવે નહીં એમ તો છોડવું જ નહીં. લુગડા ધોવા આવી છે, કુટીઓ કઈ જાય તો વળી ચાલ ધુલાડી કલર લેવા દઉં દુકાને લઈને જ આવી છે. આ તો કેવો કલર રમાડ્યા છે. લુગડો હુકવે ધુલાડી કયો આવે એમ રમાડી નાખ. તો આવશે જ ખરી છે મને. અત્યારે ડોહો આવશે, ડોહા નહીં રમાડ ઉપર આજ તો વગી વગી. બગાડી નાખો. એવો અસલ એવા કલર રમાડવા છે કે વગી વગી કલર.
તો રાવણા ગયો તો ખિલાડી જેવું હતું, પણ મારો પેલો રાવણા ગયો, પણ હવે રાવણા તો બસ કીધો છે કહું હેડ્યો તો હવે ઘરે. મારો પેલો નેચો આવી ગયો થોડો. પણ ક્યાં ગયો તાર માં?
પેલા રે છે.
હે?
પેલા રે હમ.
કઈ રોજુ છે?
નહીં રોજ કલર કલર કરી નાખવા.
હે? એટલે તાર મોટો દિવસ જો યાર, આ તો રોજુ છે નથી રોજુ. ગોપમાં ગયો તો રાવણામ ગયો તો મારા બધે શું કર્યું ખબર છે? રાવણામ રાવણામ તો કોટર ભાઈ દીધું છે. એક તો કોટર પાયો ભરું છે તે હવે હેડ્યો છું ઘેરે. રાવણામ ગયો તો મજા કરતા કરતા જો મને ડૂસી કે રોજો છે કે નથી રોજો ક્યાં છે? હે? શું કરે છે?
તમે?
હું રાવણા જો રોજો છે કે નથી રોજો?
હું તો લુગડા ધોઈને હુકવવા આવી છું, ધુલાડી રમાડી નાખું છે, તે આવે એ રાત તો.
અલ્યા, રોટવાની વાત કરતો હું તો આ તો કાળા કાળા થઈ ગયો.
અલ્યા, તમે ચોથા આયા છો? ધુલાડી ધુલાડી
<laughs> No, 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 no.
ના, મને
अभी मजा आएगा ना भिड़ू।
તમને રમાડવાના છે ને મને.
कैसा लगा मेरा मजाक?
રમાડવાના છે.
कौन है ये लोग?
મગાડે.
कहाँ से आते हैं ये?
ડફોળો છો મારે તો આમાં મારે ડફોળો છો. આ તો મને બગાડી નાખ. અરે અડા હતા ઢુલાડી તમે રમાડવાના. હજી?
બીજું.
તમારું કર્યું?
ના, બીજો એટલે રામ રામ કરો ને એટલે બીજું.
હા, બીજું તમે?
અને છોકરા પેલા લાવી હતી.
હું તો આજે મેં રમાડવા આવી છી હોય, તમે જોઈતા આયા હોય.
ખજૂરા હતા કે ખજૂરી આમ કહેતા હતા.
ખજૂર તો પણ લઈને આવી, તમારે ખાવી છે?
હે?
ખજૂર હું લઈને આવી છું.
કેવી ખજૂરી છે?
અરે શિવ કેવી લાવી છે, અસલ અસલ લ્યો. અસલ અસલ. ખો.
No, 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 no.
મિત્રો, વગર દાંતે ખજૂર ખવડાવી. ડોશી. પાકી છે. કેવી પાકી ના ખજૂર કેવી આલી છે મને. એટલે હું તો આવી છે તો કાલ તો લઈને આવી છે હારી.
તારે
ઓહ તારી, તારું આમ તો કાઠું કાઠું છે.
કોક આ સુપડો પડે કે?
હોશિયાર છે હો ડોશી, હોશિયાર છે. ડોશી તો આવી ના ખવડાય, હોશિયાર. કેમ કે જો સુધારી હતી પણ બધું હારી લઈને ફરે. ચિયાક આવી જાય તો હું આવી જાય તો છોકરાને ચિયાક આવી જાય તો સોપડી નાખો ને.
આયા.
હે?
આ તો ઢુલાડી રમવા વાળા અમે કોકને રમાડવા તમે ક્યાં આધાર આઈ ગયા મરી?
મારી માની જાગર બધા ઓલા રાવણા જતા કે પીના મારો હોમું થતી ગયું છે.
આડવટી.
આડવટી.
આડવટી ક્યાંથી લેતા હોય? બીજા ચિયા.
લે હેડો લે, હેડો હવે, હેડો.
હા,
લે હવે, હેડો, હવે, હેડો. હું તો ભૂસ્યો થઈ ગયો.
અલ્યા, ભૂજે ક્યાં
એ હેડો, હેડો. હેડો.
રધવું છે.
લે હેડો.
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 ઓય, તમે આ આડવટી ક્યાંથી આવી રહી ગુરુ?
રોટલા કરવા પછી ભૂસ્યો થઈ ગયો મજો.
ઢુલાડી રમવા કોકને આવી હતી, કોકને રમાડવા. તમે ક્યાંથી આયા રા ભાઈ?
હે?
તમે ક્યાંથી આયા રા ભોલી?
અલ્યા, બોલો આવડા જરા નથી ખબર કે રાવણા જાશે.
એટલે રામ રામ તો હું તો બીજાને રમાડવા આવી છું. તમે ક્યાંથી આવી? આડવટી આવી રહી હશે.
ઉભો રહો. કેમ હું આડવટી છું?
અંદર આડવટી તો આવી બસ, બીજા કયો કચો હતો હલે સોપડવાની હતી.
એટલે આ ભૂકો આડવટી તને ગણું છું?
આડવટી તો આવી કે વસે.
વાપર વાપર, આડવટી નહીં. આ તો હું તો રાવણા જતા ભૂસ્યો છો તો એટલે આયો તાર પાસે, બરોબર? આ તું તો આડવટી કીધી મને.
આડવટી આવી રહી છે ચોથી.
હા હા, આડવટી ગણાય છે આ તો.
આડવટી જ ચાલ.
કઈ છે કલર?
કલર નથી આવો.
હા, ના મને હાલ.
હેડો તમે. હું હેડો ખર્ચા તો મને હેડવા દ્યો.
ચાલો હેડો. હા હા, લાડી રમવું છે. ક્યાં રમવાનું છે ક્યાં? ચાલો બંધ કરો.